હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને? તો મજામાં જ હે ને અમે પણ બધાય મજામાં જ છે. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધાય મજામાં ને? તો અટાણે વાગી ગયા આઠ સવારના. આજ સાંજે વરસાદ આવ્યો તો ફૂલ માંડવીમાં એક પાણીનો ગણ કરી ગયો ને ઘણાયને આગતરી માંડવી હે ને માંડવી ઉપડે, ઘણાયને અડદ છે તો અડદ એમ કે વઢાતા હોય. તો વરસાદ આવે એમ પણ ન કહેવાય અને ન આવે એમ પણ ન કહેવાય. અમારે માંડવીમાં પાણી હાલે, ન આવે તો કઈ વાંધો નહીં, એવું કઈ જરૂર નથી. માંડવીમાં એકાદા બે પાણી જોઈએ એ તો પાણી કાઢી લે હું. ને અમારે નાખવાના છે વાહિંદા. ઘરના કામમાં દૂધ હાસવી લીધા ને સાય મૂકી દીધી ને એક હંજવારી કાઢી. હવે કૃષ્ણા રોટલી બનાવી છે, નીતિન ભીહું દોવરાવી અને ગયો દૂધ દેવા. તો વાહિંદા નાખી દઈ, પછી ઢોરને બધાને પાછા અહીં બાંધી હું, બધાને નેણ કરી હું, ધારિયાના વાહિંદા પાછા ચાલુ કરી હું. તો આવું બધું છે. ને આજ કઈ બહુ ઉતામળ નથી, રાતે વરસાદ આવ્યો ને એટલે કઈ બહુ ઉતામળ નથી. અમે થોડાક મોડા મોડા ઉઠ્યા અને નકરતા કાયમ માટે સવારે ફટાફટ વહેલું કામ કરી અને ખડ વાઢવા મા દીકરી બે વીયું જઈ. ફૂલગર જાય ઓલી વાડીએ પાણી વારવા. નીતિનને પગનો અંગૂઠો હે ને એમાં બે ત્રણ વર્ષ થયા નખ એમ કે ખૂટી જતો, એટલે નીતિને નખ કઢાવ્યો. એટલે એને પાણીમાં પલાળવાની ના છે, ખડ વાઢવા જાય ને એને ક્યાં ખાટી કુકે લાગી જાય તો પાછા લોહી ચાલુ થાય. એટલે નીતિનને કોઈ ઢોરનું એમ કે ઝીણું મોટું કરી દે. હવે તો સારું છે, પાંચ છ દી થઈ ગયા, હવે કઈ બહુ વાંધો નથી, પણ તોય પણ થોડાક દી ધ્યાન રાખે તો સારું થઈ જાય. ઓલું કાયમ હોય લઈને બેઠો હોય ને કાયમને માટે અંગૂઠો ફોડતો હોય, એટલે નખ કઢાવી નાખો અને એ પ્રોબ્લેમ એને ચોમાસામાં જ થાય નીતિનને. હાલો ફૂલગર ભરતા જાય, હું વાહિંદા નાખતી જાઉં. ને મને થોડીક ઈચ્છા થઈ આજ કે તમારા બધાને માટે હું ફૂલ વિડીયો બનાવું, તો ઘણાય મારા ફૂલ વિડીયાની પર વાટ જોઈને બેઠા હોય. તો અમારે છે ને હામટા ઢોર છે, પછી ઓલી વાડીએ પાણી વારવા જતા હોય, એટલે ખડ વાઢવા જવું હોય તો પછી તમને એક ને એક કઈ વિડીયો ન દેખાડાય કે હાલો અમે ખડ વાઢવા જઈ, એટલું અમે ખડ વાઢ્યું, થોડુંક તમને ફરતું ફરતું દેખાડ્યું તો સારું. ને દરરોજની માટે ઘરના જ વિડીયા હોય તો ઘરના વિડીયા ઘણાને જોઈ જોઈને કંટાળો આવતો હોય ને બહાર જવું અમને પોહાય નહીં. કાયમની માટે કંઈ બહાર જવું વિડીયો બનાવવું એ અમારો કંઈ ઓલો નથી ધંધો, બરાબર. આપણે ઘરનું કરવું જોઈએ, ઢોરનું કરવું જોઈએ, ખેતીવાડી અમે વાવવા રાખ્યું તો એ પણ બધું કરવું જોઈએ. તો આપણે કંઈ બહાર જવામાં, આપણે બહાર જતા હોય તો વિડીયો બનાવતા હોય, એવું કંઈ ના રે કે ન બનાવીએ, પણ સાઈને અમારે ન પુગાય વિડીયો બનાવવા. હાલો ફૂલગર ભરતા જાય, હું નાખતી જાઉં. એક ઘૂમરો માર લીધો, તમારા સામે મેં વાતો પણ કરી લીધી. અને મારી દીકરી કૃષ્ણા છે ને એ ઉઠીને દસ પંદરક મિનિટ થઈ હિંડોરે હિસકે. જો એટલે મારી દીકરી રોટલા વઘારે, ટાઢા રોટલા પડ્યા ને તો વઘારે. જ્યાં ટાઢા રોટલા હે તો એને ખાટી સાહ ને મરચું ટમેટું બધું નાખી ડુંગળીને ને વઘારીએ કૃષ્ણા. તો એ હીરામણનું કરે તો અમે નાખી દઈએ વાહિદા.
રામ રામ ને સીતારામ મિત્રોને જાજા ને જાજા બધાને કેદેર ભેરા નતા થયા તો અટાણે હીરામાં તૈયાર થઈ ગયું. આ પૈસા ઉતારવાના મારા નવરા ટસાણ મિત્રો, આટલું કામ છે અટાણે હટાહટી બોલે ઢોર નાખવાની, નીણ પૂરો કરવાની.
સવારમાં તો હટાહટી જ બોલતી હોય.
હા,
હાલો બધા હીરામણ કરવા, અમારે જો ભેગું થઈ ગયું ને હવે
એટલે સમજી સાહેબ મારા હાથ છે ઓલા પોદરા મારા. હા ભાઈ, હો આપણે ખેડૂત માણસ કામ આ લુગડા તો ને મારા મેલા હાથ છે, ખેડૂત તો હોય લુગડા ભાઈ.
આપણે હા ના નડે કઈ. હાલે હાલે સવારે દોવા જાય ને એટલે પૂછડા મારતી હોય એટલે પછી મેલા તો ખાવાના જ છે.
આખી જો એમ કે પપ્પા હા આવે તમારા મૂત્રાને પૂછ પડતો, પણ દીકરી હાથ આવતો હોય ને ઢોર રાખીએ તો આપણે.
હીરામણ કરી લીધું, હીરામણ કરી હવે છે ને એક આ પાડાને પીવડાવવાનો છે. ને એક પાડો તો મેં તમને કહ્યું હતું આગલા વિડીયામાં કે એ પાડો અમારો બિસાડ ઓફ થઈ ગયો. હા છે ને લાઈવમાં કીધું તું, વિડીયામાં નથી કહ્યું. એ પાડો બિસાડ મરી ગયો. આવ્યો તો એ બિસાડો બહુ નબળો હતો. હવે જા આને પીવરાવી લીધું ને હવે છે ને બધી ભેહું નીણ કરવાની છે, તો ઘડીક ફૂલગરને મદદ કરું ને તો, કારણ કે બધું અમારે ઓલી બાજુ છે એટલે ત્યાંથી અહીં લઈ આવીને તો વાર લાગે. તો થોડીક વાર હું એને હારવા લાગુ તો બધી ભેહું નીણ થઈ જાય ને પાછા જાય હું મોડા મોડા વાઢવા. એ હવે ના લે હાલો આઈજો ડોકાયા રાખે. હાલો જાય. હીરામણ કરી લીધું, હીરામણ કરીને પાડાને પીવરાવ્યો ને વાગ્યા અટાણે સાડા દસ થી પોણા અગિયાર જેવું થઈ ગયું ને હવે અમારે છે ને બનાવવાના છે રોટલા ને શાક ને એવું. તો જો અમારે બનાવવાનું છે ટેટીનું શાક. ટેટી અમારે ને ઉતરી, અમારા પાડોશી રાંભી ફૂઈ એમ કે ઈ પણ ક્યાંકથી લઈ આવ્યા ને ઈ મને એક આપી ગયા. તો ટેટીનું શાક બનાવવાનું છે, તો લહણ ને એવું બધું તૈયાર કરી ને મેં કીધું મોરી નાખું. કૃષ્ણા બનાવે રોટલા ને જો તમે કારેલા આપણે શોર્ટ વિડીયો બતાડતા હોય ને તો પછી જાડું મોટું એમાં બે ત્રણ વાતો કરી તો વિડીયો થઈ જાય પૂરો. તો જો કારેલા, આ કારેલું કેટલા એક વેત અને બે વેતનું છે. જો આવી રીતના બે વેતનું કારેલું છે. હા, એવડું કારેલું ન હોય પણ હમણાં ભૂર વર્યો ને તે હારામાં હારા એમ કે પકડાણા ગીર ખોરા. હા, મારા મોટા પાન દીકરી ત્યાંથી હું બે લઈ આવી હતી. હું ગઈ હતી લગ્નમાં ને હજી પસવાડે બતાડું. હાલો, એવું કઈ નથી કે અહીંયા જ છે, પસવાડે વેલો વયો ગયો. જાવી રીતના જાવી પેલા ઝીણી ઝીણી કર્યું આવે. જો આ વેલો છે આમ પસવાડે વયો ગયો. જો આ અહીંયા હેઠે કેવા છે, અહીં જો, આ જો, જો કેવા કારેલા આવ્યા. ને અમારા પાડોમાં રાંભી ફૂઈને હમણાં આપ્યા હતા. હવે આ પાડોશીનો વારો છે. અમે એકલા તો એટલા કારેલા ન ખાઈએ ને અમારથી થોડા એટલા કારેલા ડૂકે. ખાલી બે ખાલી બે છોડવા જાય, બે બી નાખ્યા હતા અને એના થડ દેખાડું તમને. જ્યાં કારેલીનું થડ છે, આવા આવા જાડા જાડા થઈ ગયા. મેં સેટ લગભગ મને એમ છે કે વૈશાખ મહિનામાં મેં વાવ્યા હતા, તો અટાણે આ બે છોડવા છે ને આ ઘડીકમાં આવું થડ થાય ને જાય નહીં. નકરા કાર અહીં તો જો, અહીંયા જો ટીંગાય, આમ જો કૃષ્ણ, આ તો જો આવા કારેલા ટીંગાય. હજી ઉપર છે, ઉપર મલક છે, જવા નકરા કારેલા ટીંગાય છે. સાસા હાથ હાથ કારેલા બધા આડો હોય પાડો હોય દઈ તો એમ કે બધાય ખાઈ ને ને આ બે વેલામાં તો બધાય ધરાઈ જાય.
બે વેલામાં તો બધા
આપણે કઈ ક્યાંય વેસવા નથી જવા. આપણે જો આ ટેટી આવી તો કેવી મજા આવી શાક ખાવાની, તો પછી પાડોશીને દેવાય, પાડોશી રમશે. હાલો ટેટી મોરું અને બતાડું ને બીજો હારામાં હારા નીકળીએ તો હા તો પછી
અમે બી ગઈ મર મર ખાવાની જ ન હોય, ખવાય તા નહીં,
બી રાખ્યું એમ શાક બનાવવાની આવે. આ હાકર ટેટી કહેવાય આને.
ખાવાની જુદી આવે.
ઈ ટેટી બીજી આવે. જો બી સેતા ખરી પણ જરીક કાસેરા હે. આવી કંઈક ટેટી હોય ને કોરું મોરું શાક બનાવવાનું હોય, આમાં કઈ પાણી હોય નહીં, મસ્ત બને ટેટીનું શાક. હાલો ટેટી મોરી લઉં, સુધારી અને શાક નાખી દઈ. કૃષ્ણા બનાવીએ, રોટલી બનાવી દે કૃષ્ણા હારે વધારે કરે. હાલો મિત્રો, અટાણે વાગી ગયા શિયાર ને તમને ખબર જ છે બપોરે અમે ટેટીનું શાક બનાવ્યું હતું, રોટલી બનાવી હતી. તમે બપોરા કરી લીધા, બપોરા એટલે અટાણે નથી કર્યા, બપોરે તો બપોરે જ હોય એટલે બપોરા કરી લીધા અને સા પાણી પી લીધા. સા પાણી પીને છે ને આ છે લીલું, આ જવાર લીધી ક્યાંક વાડીઓમાંથી લીધી, એટલે આ થોડીક નીરજ છે, વાઢવા જવાનું નત ને ટ્રેક્ટર ભરી આવ્યા ધીરુભાઈ ને નીતિન ને ટ્રેક્ટર ભરી આવ્યા. તો એમ કે કે પાંચ છ દી હાલી એટલી જવાર.
ઢગલો થઈ
કેટલા ધીરુભાઈ? ત્રણ વસારે લીધી ને, ત્રણ વસારે લીધી અઢી વીઘાની હે એમ કે. તો સારું, અમારે થોડોક પોરો આ વેકરીમાં જ્યાં ત્યાં ખોટિયા કાપવા જાય ને ઓલા વેલા કાપવા જાય ને કા ને જો ફૂલગર ને બથું ને બથું જાય છે હો. જાય ખડે કયો અમે. હાલો તમને બતાડું,
તાર બહુ મોંઘી થઈ,
બહુ મોંઘી છે હો.
બસો રૂપિયા મણ પૂરો થાય તને.
જા ઊભી કરી દઈ ને તો બગડે નહીં.
દૂધનો ફેર પડે ને લીટર નો ફેર પડી જાય તો
એક લીટર એક નો ફેર પડે જો. હે ધીરુભાઈ, ફેરતા પડે જ ને ઓલા વેલા ને બિસાડ્યું એમાં જીતી ખાતીયું ખોટિયા.
પોટલે ખાતી.
હા જડતી ન. પછી ફૂકાઈ ગયેલ તો બહુ તપાસ કર્યો પણ ક્યાંય નતું મેળ આવતો, પછી આ લીલી લીધી. ચાલો ફટાફટ હારી લઈ, હજી અમારે વાહિંદા નાખવાના બાકી છે. અટાણે વાહિંદા નાખ્યું, વળી પાછા ઢોર કાઢ્યું બરોબર. હાલો બધાય સા પીવા. વાહિંદા નાખી દીધા, ઢોરને બદલાવી લીધા, હવે સાનો આકડી ટેકો મારીને હવે ભીહું દોવા બેસીએ ખાણ કરીને. તો તમે હાલો બધાય સા પીવા. ફૂલઘર વાટ જોવે સાની.
સાની વાત જો કઈ
પાકી ગયો તો
પાકી ગયો તો કઈ ના વાત કે ચા પીવો ચા પીવો, મારે જો કલાક પછી
જો પાકવા ન દઈ તો કે કે પકવો નત, અને વાર લાગે તો કે કે વાર લાગી.
તો પકવો તો પડે ને, વગર પાણી ઉતારીને દઈ દેવાય દૂધ. દૂધ તો ભૂકી નાખે, લોકો ન પીવાય કે પકવવો જોઈએ તો ટેસ્ટ આવે.
હા, એ તમારી વાત થાય, પકવવો જોઈએ ને.
હા,
હાલો બધા ચા પીવા. ને અમારે બારોબાર ધીરુભાઈ છે ને એને હું ચા દઈ દઉં. એટલે લાઈટે વહી ગઈ. આજનો વિડીયો પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, પણ લાઈકમાં લોભ કરવામાં કેમ મારે ફૂલ વિડીયો બનાવવા મિત્રો.
શેર કરજો મિત્રો. લોભ ન કરે તો દાગે હો. લાઈટ તો સરકારમાંથી આવે,
લાઈક કરો ને તો અમને આમ હરખ થાય કે અમારે એવડી લાઈક આવી એમ.
લાઈટ તો સરકાર છે. તમે કાં કરો લોભ કરો મિત્રો તમે બધા તો ઓ ઈ બોલે તો મને થોડી ખબર છે, મને હાથો માણસ છે.
લાઈક ની ને લાઈક
મને થોડું આ લાઈટ નું છે લેપનું.
લાઈક લાઈક
એમ નહીં. અને નજરે છે ને લાઈટ વહી ગઈ ને મારા પપ્પા નથી દેખાતા, મારી માં દેખાય. મારા પપ્પા માથું મોં નહીં તો નહીં.
હું સાંભળો છે ને મિત્રો છે, મને નકલ કરે એમ બધા. આ દેવલી છે ને ઉજરી છે તે
એ તો કૃષ્ણ ભગવાન હતો હામરો.
કૃષ્ણ કારો હતો એ તો રાધા છે.
હા, એ તમારી વાત થાય. મી
આ કાનડો કારો કરો, રાધા ગોરી ગોરી તો.
વિદ્યાને લાઈક તા કરજો મિત્રો, બીજું તો બધું સમજાણું. હાલો ચા પીવા.